નમસ્કાર. ક્યારે એવું વિચાર્યું છે કે ભવિષ્યમાં કોઈ ચોક્કસ સમયે શું થઈ રહ્યું હશે એને અંગ્રેજીમાં કેવી રીતે કહેવાય? વેલ, આજે આપણે બસ એ જ શીખવા જઈ રહ્યા છીએ, the future continuous tense, એટલે કે આપણો ચાલુ ભવિષ્યકાળ. દિશા એકેડમીમાં તમારા સૌનું સ્વાગત છે. અને હા, ચાલો આ ટેન્સને એટલો સહેલો બનાવી દઈએ ને કે તમે એને ક્યારેય ભૂલશો જ નહીં. ઓકે, તો ચાલો એક સિમ્પલ સવાલથી શરૂ કરીએ. જરા વિચારો તો, આવતીકાલે બરાબર આ જ સમયે તમે લોકો શું કરી રહ્યા હશો? કોઈ કદાચ ટ્રાવેલિંગ કરતું હશે, કોઈ સ્ટડી કરતું હશે, તો કોઈ ફ્રેન્ડ સાથે મસ્તી કરતું હશે, રાઈટ? બસ, તમે જે પણ વિચાર્યું ને, એ જ તો છે આપણો ચાલુ ભવિષ્યકાળ. તો સવાલ એ છે કે આ ટેન્સ વપરાય ક્યારે? બહુ સિમ્પલ છે. જ્યારે આપણે કહેવું હોય કે ભવિષ્યમાં કોઈ ફિક્સ ટાઈમ પર કોઈ કામ ચાલી રહ્યું હશે, બસ ત્યારે. મતલબ કે એ ક્રિયા ભવિષ્યમાં કોઈ સમયે ચાલુ હશે. ચાલો, હવે સૌથી ઇમ્પોર્ટન્ટ પાર્ટ પર આવીએ, આની વાક્ય રચના, એટલે કે ફોર્મ્યુલા. અને જરાય ચિંતા ના કરતા, આ એકદમ સહેલી છે. જો, આની ફોર્મ્યુલા એકદમ સિમ્પલ છે. સૌથી પહેલાં તો આવે કર્તા, એટલે કે આપણો સબ્જેક્ટ. એના પછી તમારે બસ will be મૂકી દેવાનું. પછી જે પણ ક્રિયાપદ હોય એની પાછળ લગાવી દો આઈએનજી. અને છેલ્લે કર્મ અને બીજા શબ્દો. બસ, થઈ ગયું તમારું વાક્ય તૈયાર. ચલો, એક ઉદાહરણ જોઈએ એટલે બધું ક્લિયર થઈ જશે. They will be playing cricket next Sunday, એટલે કે આવતા રવિવારે તેઓ ક્રિકેટ રમી રહ્યા હશે. હવે આને આપણી ફોર્મ્યુલા સાથે મેચ કરીએ. ધે એ છે સબ્જેક્ટ, પછી આવ્યું will be, પ્લેની પાછળ લાગ્યું આઈએનજી એટલે થયું પ્લેઇંગ, અને છેલ્લે ક્રિકેટ. સિમ્પલ. આ વાક્યનો મતલબ શું થયો? કે આવતા રવિવારે ક્રિકેટ રમવાની ક્રિયા ચાલુ હશે. એકદમ ક્લિયર, બરાબર ને? સારું, તો પોઝિટિવ વાક્યો તો આપણને આવડી ગયા, પણ નેગેટિવ અને સવાલ કેવી રીતે બનાવવા? ચલો, એ પણ જોઈ લઈએ. અને હા, એ તો આનાથી પણ વધારે સહેલું છે. નેગેટિવ વાક્ય બનાવવું તો સાવ સહેલું છે. તમારે બીજું કંઈ જ નથી કરવાનું, બસ વિલ અને બીની વચ્ચે નોટ મૂકી દેવાનું છે. બસ, બીજું કશું જ નહીં. જેમ કે she will be કુકિંગનું નેગેટિવ શું થશે? She will not be cooking. જોયું, કેટલું સિમ્પલ છે? અને હવે વાત કરીએ સવાલ બનાવવાની. એ તો એનાથી પણ સહેલું છે. ખાલી વિલને ઉપાડીને વાક્યની એકદમ શરૂઆતમાં મૂકી દો. જેમ કે "You will be waiting for me" નું પ્રશ્નાર્થ વાક્ય બનાવવું હોય તો બસ વિલને આગળ લાવી દો, "Will you be waiting for me?" થઈ ગયો સવાલ તૈયાર. ઓકે, આપણે આગળ વધીએ એ પહેલાં એક નાનકડી વાત. જો તમને અમારી સાથે ભણવાની મજા આવતી હોય અને તમે આપણી આ લર્નિંગ જર્નીમાં જોડાવા માંગતા હો, તો અમને ઇન્સ્ટાગ્રામ, ટેલિગ્રામ, યુટ્યુબ અને ફેસબુક પર ફોલો કરવાનું ભૂલતા નહીં. બધા હેન્ડલ્સ તમને સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે. ચલો, પાછા ટોપિક પર આવીએ. હવે આપણે અમુક એવા કીવર્ડ્સ અને ખાસ નિયમો જોઈશું જેનાથી તમને આ ટેન્સ ઓળખવામાં બહુ જ આસાની રહેશે.
હવે આને ઓળખવાની એક શોર્ટકટ ટ્રીક આપું. જ્યારે પણ તમને વાક્યમાં "At this time tomorrow", "at five P M next Monday" કે "this time next week" જેવું કંઈક દેખાય ને, તો સમજી જવાનું કે અહીં મોટે ભાગે ચાલુ ભવિષ્યકાળ જ હશે, કેમ કે આ બધા શબ્દો ભવિષ્યના કોઈ ચોક્કસ સમય તરફ ઇશારો કરે છે. અને હવે એક સૌથી મજાની વાત, અને આ નિયમ યાદ રાખજો. આ ટેન્સની સૌથી સારી વાત એ છે કે તમારે કર્તા કોણ છે એની ચિંતા જ નથી કરવાની. ભલે I, we, you, he, she, it કે ધે ગમે તે હોય, બધાની સાથે બસ એક જ વસ્તુ લાગશે, will be. કોઈ ટેન્શન જ નહીં. ચલો, જે પણ શીખ્યા એને એક ફાઇનલ ઉદાહરણથી સમજી લઈએ. Disha will be teaching English grammar tomorrow. એટલે કે દિશા આવતીકાલે અંગ્રેજી વ્યાકરણ ભણાવી રહી હશે. આ વાક્યમાં જુઓ, કર્તા પણ છે, will be પણ છે અને ક્રિયાપદની પાછળ આઈએનજી પણ છે. પરફેક્ટ! તો મને આશા છે કે હવે Future Continuous Tense તમારા માટે એકદમ ક્લિયર થઈ ગયો હશે. અને હા, જો તમારે આવી જ રીતે સહેલાઈથી અંગ્રેજી શીખતા રહેવું હોય તો Disha એકેડેમી સાથે જોડાયેલા રહેજો. અમારા સોશિયલ મીડિયા હેન્ડલ્સ ફરી એકવાર તમારી સ્ક્રીન પર છે. અને હવે હવે તમારો વારો છે, કારણ કે પ્રેક્ટિસ વગર તો કંઈ જ ના આવડે, ખરું ને? તો ફટાફટ નીચે કોમેન્ટ સેક્શનમાં જાઓ અને ચાલુ ભવિષ્યકાળનો ઉપયોગ કરીને તમારું પોતાનું એક વાક્ય બનાવો. હું તમારા બધાના જવાબો જોવાની રાહ જોઈશ. ચાલો, જલ્દી!